ભાવનગરના સુભાષનગર રાજપૂત વાડામાં અસામાજિક તત્વોએ ત્રણ કારમાં તોડફોડ કરી હોવાની ઘટના પ્રકાશમાં આવી. ભાવનગર શહેરના સુભાષનગર રજપૂતવાડા વિસ્તારમાં મોડી રાતે કેટલાક અસામાજિક તત્વોએ ઘૂસી જઈને પાર્ક કરેલી ત્રણ ઇકો કારમાં અસામાજિક તત્વોએ તોડફોડ કરી હતી. ઇકો કારના કાચ અને દરવાજા તોડી નાખીને ત્રણ કારને નુકસાન પહોંચાડવામાં આવ્યું હતું, જેને લઈ આજુબાજુના લોકોમાં ભયનો માહોલ ફેલાયો છે. ત્યારે પોલીસ તંત્ર દ્વારા આવા શખ્સો સામે કડક કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠી છે.
છે ને, એટલે અહીંના માણસો થી પાકું ને.
હા, એ તો અહીંના જ હોય ને.
આ હતું કે આ
અને આ જો
પિચકારી મારી.
હા, એ હું સમજ્યો ભાઈ. અને અહીંયા પૈસા મેં કોને આઠસો નવસો રૂપિયા લઈ લીધા.
ગોહિલ ચેતન રસિકભાઈ.
કયો વિસ્તાર છે ને શું બનાવ બન્યો?
સુભ સુભાષનગર રજપૂતવાડા, ત્યાં ત્રણ ઇકોના કાચ ફોડવામાં આવ્યા છે. ત્રણ ઇકોના કાચ ફોડ્યા છે.
કેટલાનું નુકસાની થઈ છે?
નુકસાની થઈ છે, મારે ગાડીમાં સાડા સાત હજારની નુકસાની છે. આ ભાઈને સાડા સાત હજારની નુકસાની છે. મારામાં આ ભાઈમાં ત્રણ હજાર પાંત્રીસોની નુકસાની છે.
શેના દ્વારા કાચ ફોડવામાં આવ્યા?
ઈટડા ઈટડા મારવાથી કાચ ફોડવામાં આવ્યા.
કાનાભાઈ વિજયભાઈ જાદવ.
કાનાભાઈ, કયો વિસ્તાર છે ને શું બનાવ બન્યો?
સુભાષનગર રજપૂતવાડા.
શું બનાવ બન્યો?
બનાવ તો એવું, ત્રણ ઇકો ટાર્ગેટ કરવામાં આવી છે અત્યારે આ રજપૂતવાડામાં. ત્રણ ઇકો ટાર્ગેટ કરીને આવારા તત્વો જે નશાની હાલતમાં જે હોય છે અને એક જાતના ત્રણ ઇકો ટાર્ગેટ કરી છે અને ઈટડા વગેરે ફોડી છે. કાચ ત્રણેય ગાડીના ઈટડા વગેરે ફોડ્યા છે. અને જે આવારા તત્વો છે વારે વારે અહીંથી નીકળતા હોય ને કદાચ બોલાચાલી થઈ હોય ને કદાચ એ ટાર્ગેટ કરીને એ લોકોએ ફોડ્યું હોય તો એવું હજી લગીમાં અમારા કોઈ કોઈ બનાવ બન્યો નથી.
કેટલાનું નુકસાન છે?
આમ ટોટલ માનીએ તો એ સત્તર અઢાર હજાર રૂપિયાનું ત્રણેય ગાડી થઈને સત્તર ત્રણ સત્તર અઢાર હજાર રૂપિયાનો ખર્ચો છે.